બીના, હું વિચારમાં પડી.
હા, હું વિચારું છું આ આપણે હવે નવરાત્રી આવે છે, દિવાળી આવે છે, મારે મારું ઘર આખું લાઈટોથી આમ જગમગ જગમગ થાય ને એવું કરવું છે, પણ ચોથી લવ લાઈટો ને બાઈટો એવું વિચારું.
તો અરે બીના, હું જગ્યા જોઈ છે વડનગર, રણજીતભાઈ તો હે.
ચોકણ પણ
અરે હે તું લે તાર.
હેડો હેડો હેડો. વાહ, આ બતાવો. હા હા
જો બીના,
વાહ, હા, આ તો જબ્બર પેલી ચોટાડી દેવાની જ છે.
અરે આખું ઘર શણગારવાનું,
બધું જ લઈ લો. હું તો કહું આખું ઘર લાઈટોથી જગમગ જગમગ થવું જોવે.
જે લેવું એ તારે કમાતી, જે સિરીઝ જોવે.
બધી જ લઈ લો. આવું બી લેજો, આવું આ પૃથ્વી, આ ગોળ દડો લેજો.
અરે લેવાનું છે તારા પણ.
એ ડોહા આજે આ! આ જુઓ તો વાગે. તો ભાઈ મિત્રો, અમાર તખાજી તો અમાર લઈને આવી ગયા છે લાઈટો લેવા માટે. નવરાત્રી હોય, દિવાળી હોય, હું તો કહું બારે માસ ઘર જગમગ રહે ને એવી રીતે ભાઈ તમારે લાઈટો જોતી હોય ને તો અહીંયા એક થી એક સિરીઝ, એટલે કે એક થી એક લાઈટો તમને અહીંયા મળી જશે. પ્લસ તમે આ જોઈ શકો છો, મસ્ત આપણે બાલ્કની હોય તો બાલ્કનીમાં બી તમે લગાવી શકો છો. એક થી એક તોરણ છે. બાપુ, આપણને તો એક નંબર લાગ્યું ને, આપણે તો અહીંથી લાઈટો ભરપૂર આમ ઠેલો ભરીને લઈ જવાની છે. તમારે જો લાઈટો જોતી હોય તો ફટાફટ કોલેજ ચોકડી, રેલવે ફાટકની ઓમ એટલે આ બાજુ આવી જવાનું. અને ભાઈ ટવકો જો, ટવકો વડનગર વાળા ટવકો જોજો ત્યાં હું એ ટવકાની ઉપર વિયાન ઇલેક્ટ્રિક ની ત્યાં આવી જજો. એક થી એક લાઈટ મળશે ને જો ભાઈ આ વિડીયો જોઈને લઈને આવશો તો ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. હોવા.